કૃષ્ણ કનૈયા લાલ કી જય. બરસાનાથી ગાડો આવ્યો, ગાડો હાકે છે ભકો ભાણ, ગાડામાં બેઠા કીર્તિ માત, બરસાનાથી ગાડો આવ્યો. ગાડો આવ્યો નંદરાયને ઘેર, જશોદા માતા કરે સન્માન, બરસાનાથી ગાડો આવ્યો. આવો વેવાય તમે બેસો વેવાય, સાગસી સમના ઢોલિયા ઢળાય, રેશમની રજાયું રાજ, બરસાનાથી ગાડો આવ્યો. બત્રીસ ભાતના ભોજન બનાવ્યા, તેતરીસ ભાતના શાક રાજ, બરસાનાથી ગાડો આવ્યો. વેવાય વેવાય સૌ જમવા બેઠા, રાધાજી તો પીરસે રાજ, બરસાનાથી ગાડો આવ્યો. પીરસતા પીરસતા રાધા રોવા લે લાગ્યા, પીરસતા પીરસતા રાધા રોવા રે લાગ્યા, મારે મૈયરીએ જાવું રે રાજ, બરસાનાથી ગાડો આવ્યો. કૃષ્ણ પ્રભુજીને છાના માના પૂછે, મારે ગાડામાં જાવું રાજ, બરસાનાથી ગાડો આવ્યો. કૃષ્ણ પ્રભુજી તો એટલું રે બોલ્યા, બોળા દો જાણા ને બોળા વલોણા, કોણ ફેરવશે છાશુ રાજ, બરસાનાથી ગાડો આવ્યો. રાધાજી તો રિસાઈને સૂતા, પ્રભાતે નો ઉઠ્યા રાજ, બરસાનાથી ગાડો આવ્યો. નો દડા દરણાને નો ભર્યા પાણી, નો વાળ્યા વાછીદા રાજ, બરસાનાથી ગાડો આવ્યો.
નો દયું ગાયું ને નો છોડ્યા વાસરું, નો કર્યા વલોણા રાજ બરસાનાથી ગાડો આવ્યું. સવાર પડ્યું ને વેણલા રે વાયા, ભકુભાઈ માંગી વિદાયો રાજ બરસાનાથી ગાડો આવ્યું. ગાડું જોડીને ભકુભાણ ચાલ્યા, ગાડામાં ચાલ્યા કીર્તિ માત બરસાનાથી ગાડો આવ્યું. કૃષ્ણ પ્રભુજીએ ગૌધેનું છોડી ગૌધેનું ચારવા ચાલ્યા રાજ બરસાનાથી ગાડો આવ્યું. જાતા જાતા પ્રભુ એટલું રે બોલ્યા, ભાત લઈને આવજો રાજ બરસાનાથી ગાડો આવ્યું. આપેલા એંધાણે તમે વેલા રે આવજો, કદમ કેરા જાડવે રાજ બરસાનાથી ગાડો આવ્યું. કોઠારમાંથી રાધાએ કોદરો રે કાઢ્યો, ઊભા ઊભા દળિયો રાજ બરસાનાથી ગાડો આવ્યું. તેની રાધાજીએ રાબડી રે રાંધી, સામટું નાખ્યું મીઠું રાજ બરસાનાથી ગાડો આવ્યું. તેની રાધાજીએ રાબડી રે રાંધી, સામટું નાખ્યું મીઠું રાજ બરસાનાથી ગાડો આવ્યું. રાબડી રાધાજીએ કુરડીમાં ભરી, ઉપર ઢાંકી ઢાંકણી રાજ બરસાનાથી ગાડો આવ્યું. ગરણામાં ભાત રે બાંધ્યું, બાર વાગે આવ્યા રાજ બરસાનાથી ગાડો આવ્યું. ભાત ઉતારી રાધા વાહ વળી ઊભા, ઘૂંઘટો તાણીને ઊભા રાજ બરસાનાથી ગાડો આવ્યું. કૃષ્ણ પ્રભુજી તો પ્રેમથી બોલાવે, ભાત છોડીને જમાડો રાજ બરસાનાથી ગાડો આવ્યું.
એટલામાં તો નારદજી આવ્યા, અમને લાગી ભૂખ રાજ બરસાનાથી ગાડું આવ્યું. કૃષ્ણ પ્રભુજીએ લીલા રે કરી, નારદજીએ ભાત રે છોડ્યા. જોયા બત્રીસ પકવાન રાજ બરસાનાથી ગાડું આવ્યું. એટલામાં તો ગોવાળ આવ્યા, સૌએ લીધો પ્રસાદ રાજ બરસાનાથી ગાડું આવ્યું. રાધાજી તો ત્રાસા ત્રાસા જોવે, જોયા બત્રીસ પકવાન રાજ બરસાનાથી ગાડું આવ્યું. રાધાજીની રીસ જ ઉતરી, રાધાજીની રીસ જ ઉતરી. પ્રભુજીને લાગ્યા પાયે રાજ બરસાનાથી ગાડું આવ્યું. હવે પ્રભુજી અમે કોઈ દી નો રિસાયે, મૈયરીએ ન જઈએ રાજ બરસાનાથી ગાડું આવ્યું. હવે પ્રભુજી અમે તમ સાથ રેશું, કરશું ઘરના કામકાજ રાજ બરસાનાથી ગાડું આવ્યું. નરસિંહ મહેતાના વાલા સ્વામી સ્વામળિયા, દેજો અમને વ્રજમાં વાસ બરસાનાથી ગાડું.